સિંગવડ દાહોદ જિલ્લામાં ધાનપુર દેવગઢ બારિયા નરેગા યોજનામાં ભ્રષ્ટાચાર આરોપીઓની વારાફરતી ધરપકડ થઈ રહી છે, ત્યારે સિંગવડ તાલુકાના ભૂતખેડી પંચાયતમાં ભ્રષ્ટાચારનો રેલો આવ્યો.
હમ હમ
કાગળ પર થયેલા બે હજાર એકવીસ અને બે હજાર બાવીસ કામો રાતોરાત એજન્સીઓ ને ભ્રષ્ટાચારમાં સંકળાયેલા અધિકારીઓ દોડતા થયા અને કામગીરી શરૂ કરવામાં આવી છે. દાહોદ જિલ્લામાં ધાનપુર દેવગઢ બારિયામાં મંત્રી બચુભાઈ ખાબડના પુત્રો દ્વારા એકોતેર કરોડનું નરેગા યોજનામાં થયેલ કૌભાંડની તપાસ હાથ ધરી તેમની ધરપકડ કરવામાં આવી છે. ત્યારે ભૂતખેડી પંચાયતમાં બે હજાર એકવીસ અને બે હજાર ત્રેવીસ કામો કાગળ પર થયેલા હતા, ત્યારે જાગૃત નાગરિકો દ્વારા વારંવાર રજૂઆત કરી આવેદનપત્ર આપવામાં આવ્યા હતા, છતાં વહીવટીતંત્ર અને અધિકારીઓના પેટના પાણી પણ હલતું ન હતું. પરંતુ મંત્રી પુત્રોની ટીડીઓની ધરપકડ થતાં ભૂતખેડી પંચાયતમાં ભ્રષ્ટાચારનો રેલો આવ્યો અને ખોટું કરનાર ટેકનિકલ પ્રેમકુમાર દિનેશભાઈ અને તેમના મળતિયાઓ અને એજન્સીઓવાળા દોડતા થયા. ત્યારે મીડિયા મિત્રો દ્વારા અરજદારોની મુલાકાત લેતા હલકી કક્ષાનું મટીરીયલ આપેલ, જેમાં એક ટ્રેક્ટર રેતી, એક ટ્રેક્ટર કપચી અને ત્રીસ થેલી સિમેન્ટ આપેલ છે, તો પાંચ લાખ પચાસ હજારનું કામ આટલા મટીરીયલ થાય તે પણ એક સવાલ છે. મને ખોટું કરનાર ટેકનિકલ પ્રેમકુમાર દિનેશભાઈ પ્રજાપતિ દોડતો થયો, જેમાં બ્રજવાસ ટ્રેડર્સ એજન્સીમાં ત્રણ વર્ષ અગાઉ નાણાં ઉપાડેલ છે. સિંગવડ ટીડીઓને વારંવાર રજૂઆત કરી આવેદનપત્ર આપવામાં આવ્યા ત્યારે કોઈ ઉકેલ નથી આવ્યો, પણ દેવગઢ બારિયા ધાનપુર રેલો સિંગવડ તાલુકામાં આવતા ખોટું કરનાર ટેકનિકલ એપીઓ તમામ અધિકારીઓમાં ફફડાટ વ્યાપી ગયો છે.
હમ હમ
અંદરો અંદર દોડતા થયા છે. ત્યારે સિંગવડમાં બીજા ગામોમાં તપાસ હાથ ધરવામાં આવે તો દૂધનું દૂધ અને પાણી મળે તેવી ભીતિ સેવાઈ રહી છે. બ્યુરો રિપોર્ટ સુરેશભાઈ અસમકવાણા.
રામસિંહભાઈ દલસિંહભાઈ
હમ આ શું છે? શેનું કામગીરી?
સ્ટોનમેન.
હમ સ્ટોનમેન, બરાબર. હવે આની બાબતમાં તમે આ તમને ખબર હતી કે મારું આ સ્ટોન બંધ થયું છે મંજૂર, એ બાબતની અંદર નથી ખબર તમને?
ના, આપણે ખબર નથી. અચ્છા સરપંચ, હા, નથી, પેલી ખબર નથી.
નથી ખબર.
હા, ના, નથી, ના, નથી પૂછ્યું.
તમે તપાસ નથી કરી? અધિકારીને પૂછ્યું નથી કોઈ બીને?
હવે સરપંચ કેમ કર્યું?
આ સરપંચ કેમ કર્યું?
હમ હા
સરપંચ કહેવાથી તમે કર્યું કે પછી સરપંચ કે? હે ના, સરપંચે તમારે કહેવાથી કહ્યું કે?
હા, હવે તમારા આવેલું હે એમ.
હા હા આ કા સર્વે નંબરમાં તમારે બનાવ્યો?
આ એકસો ચોત્રીસ.
સો ચોત્રીસ.
હા
જ્યારે તમારે આવી ત્યારે તમને આ માહિતી મળી, બરોબર છે.
હા હા,
હમ હમ હવે આમની અંદર તમે ટકાવારી બી આપી નથી આપી?
ટકાવારી નથી આલી સાહેબ, આમ ખોટું નહીં નથી.
હમ
એને કીધું કે તમે કરી લો એમ.
હમ કરી લઈશું, બરાબર છે.
હમ
હમ હમ અત્યારે આ માલ બી મટીરિયલ તમારો ભાઈ આપું છું, એકદમ થર્ડ ક્વોલિટીનો માલ વપરાય છે, બરાબર છે?
ના, ખરાબ માલ, ખરાબ માલ.
ખરાબ માલ છે, તો એની બાબતમાં તમે આગળ કોઈ રજૂ કોઈને અધિકારી કે તલાટી હલાટીને તમે જાણ કરી નથી કરી એ બાબતની અંદર?
ના, નથી કરી.
હે હે
આ પ્રેમ આ પહેલાં આયા, અમને કીધું એને કે આ માલ ખરાબ છે એમ.
હા,
આયા હતા ને
પણ જે તે અધિકારીને તમારે કેવું હતું કે આટલું ચલો તમે પૈસા ગ્રાન્ટ આટલી સાડા પાંચ લાખની કે છ લાખનું છે, બરાબર, જે બી એની એની બરાબર, તો એનો મટીરિયલ તો કમસે કમ સારો આપવો જોઈએ કે નહીં આપવો જોઈએ એ લોકોને?
એ રીતે વાત છે ને સાહેબ, નહીં આલ્યું ને શું કરવાનું અમારે એમ.
હે હમ હમ એમ કયો અધિકારી આવે તપાસ કરવા માટે?
અત્યારે તો કયો અધિકારી કોઈ આવ્યું છે? હમણાં પેલા વિડીયો વાળા આવ્યા હતા પેલા.
ના ના, જે તે અધિકારી ચેક તો કરવા આવશે કે તમારા?
ના, કોઈ આવ્યું નથી અધિકારી, કોઈ આવ્યું નથી અમારી પાસે, આવતા નથી અધિકારી, આવતા જ નથી.
કોઈ નથી અધિકારી? બરોબર છે. હમ હમ
પ્રેમ પ્રજાપતિ હમણાં આવ્યો હતો
એ શેમાં કામ કરે છે?
ટેકનિકલ રીતે.
ટેકનિકલ. ઓકે.
કપચી કેટલા ટ્રેક્ટર નાખી?
એક.
એક ટ્રેક્ટર. પથ્થર?
પથ્થર તે પોતે લાયા.
પોતે લાયા.
પોતે.
પંદર ટ્રેક્ટર.
અને સિમેન્ટ?
સિમેન્ટો એ નાખ્યું કુમાર.
કેટલી?
ત્રીસ.
ત્રીસ થેલીમાં આટલું થઈ જાય સાડા પાંચ લાખની અંદર. હે
મટીરિયલનો પૈસા કેટલા ને પેલું સાડા પાંચ લાખનો સ્ટોન બનશે એ તમારે.
તમે
સાડા પાંચ લાખના સ્ટોન બંધની અંદર, બરાબર છે. ત્રીસ થેલીમાં આવો તમારો પાળો બિલ્ડિંગ થઈ જાય છે. હે
આવું જાણે.
એમ.
બે હે બે.
બે. હમ હમ.
બે બે એકમાં બે. આ આ ચેક ડીમ હે, પેલો પાળો.
પાળો. હમ.
બે થયા.